ભગવાન શિવ એ કૈલાસ ધામથી ગોકુલની અંદર દર્શન કરવા આવવાની તૈયારીઓ કરે છે. ત્યાં પાર્વતી માતા કે ભગવાન મને સાથે લઈ જાઓ. શૃંગી અને ભૂંગી કે અમે પણ આવીએ. એટલે ભોલે બાબા કે મારે ભગવાનના દર્શનની અંદર કોઈ વિક્ષેપ જોઈએ નહીં, તમારે દર્શન કરવા હોય તો તમારી રીતે જજો, પણ આ તો પરબ્રહ્મ પરમાત્મા છે, બાલ્ય સ્વરૂપે આવ્યા છે અને એમના દર્શનનો લાભ તો અમૂલ્ય છે. ભગવાન રામ અવતારે પણ જન્મ્યા તો ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે પણ ભગવાન શિવ ગયેલા, અને કૃષ્ણ સ્વરૂપે આવ્યા તો કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે પણ ભગવાન શિવ જાય છે. એક જોગીનું રૂપ લીધું છે, મોટી મોટી જટાઓ છે, વ્યાઘાંબર પહેર્યું છે, શરીર પર ભસ્મ ચોળી છે, અને જ્યાં નગરની અંદર આમ પ્રવેશ કરે છે ત્યાં નગરવાસીઓ જે હોય છે, ગોકુલવાસીઓ હોય છે, એમની નજર એક ધારી એ જોગી સાથે ચોંટી જાય કે આ કોણ જોગી છે, કેમ આવ્યા છે. અને એવા જોગીનું સ્વરૂપ લઈ
ઓ અંગ વિભૂતિ ગલે મુંડમાલા કેશ નાગ લિપટયો, બાકો લગ બાલ ચંદ્રમા કર કર અલક જગાયો. અંગ વિભૂતિ ગલે મુંડમાલા શેષ નાગ લિપટયો, બાકો તિલક બાલ ચંદ્રમા કર કર અલક જગાયો. અજબ હે તેરી માયા, ભેદ કોઈ સમજ ન પાયા. યશોદા કે ઘર આયા, નગર में જોગી આયા. ઓ સબસે બડો હે તેરો નામ, તેરો નામ.
Bholenath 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 Har Har Mahadev. કંચન થાર ભરાયો, લિયો વેક્ષ જોગી જાઓ આસન પે બાલક મેરો ડરાયો. ભિક્ષા નીકળી નંદરાણી કંચન થાર ભરાયો, લિયો ભિક્ષા જોગી જાઓ આસન પે બાલક મેરો ડરાયો.
આમ નંદ બાબાના ઘરે ભગવાન જાય છે, થાળ લઈને માં યશોદા બહાર આવે છે. પણ મહારાજ કે અલખ નિરંજન. એ થાળ લઈને માં આયા ને કે માં, મારે આ થાળ નહીં જોતા, મને તારા લાલાના દર્શન કરાય. એટલે માં યશોદા કે આટલું ભયંકર રૂપ અને આટલું આવું ભયંકર રૂપ જોઈને તો મારો જે લાલો છે ને ડરી જાય, એટલે હું મારા લાલાને તમને ના આપું. ભગવાન અંદર અંદર વિચારે કે તારો લાલો આખા જગતને ડરાવે એવો છે. ઘણું બધું સમજાવે છે પણ લાલાના દર્શન કરાવતા નથી. એટલે મનથી જે છે ને ભગવાનનું સ્મરણ કરે છે કે ભગવાન, કૈલાસથી અહીંયા આવ્યો છું, આટલું મોટું લાંબુ અંતર કાપીને અહીં આવ્યો છું, જો તમારું મુખ જોવા ના મળે, દર્શન ન કરવા મળે તો અમારા ભક્તો તો તમારા વગર, તમારા દર્શન કર્યા વગર રહી જ કઈ રીતે શકે એમ. એટલે ભક્ત ઉપર કૃપા કરો. એટલે ભગવાન કહેવાય અત્યારે તો હું માના આધીન છું, એટલે બીજું કંઈ થઈ શકે એમ નથી. પણ કે કંઈક એવી યુક્તિ કરો કે જો લાલાના દર્શન નહીં કરાવો તો હું એવા મંત્રો બોલીશ ને કે તારો લાલો અંદર રોવા લાગશે, રડવા લાગશે, આવું કંઈક કહો. ભગવાન કે આવું બધું તમને ફાવે, હું તો સરળ ને સીધો, મને આવું બધું ફાવે નહીં. તો કે હું યુક્તિ બતાવું એ પ્રમાણે કહો કે જો લાલાના દર્શન નહીં કરાવે તો અત્યારે હું એવા મંત્ર બોલું છું કે જેનાથી તારો લાલો અંદર રડવા લાગશે. અને આ બાજુ મહાદેવજી છે મનમાં મંત્ર બોલવાનું શરૂ કર્યું, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને આ બાજુ લાલો જે છે અંદર રડતો જાય, રડતો જાય, રડતો જાય. એટલે યશોદામાને એમ થયું કે મને આ લાલાની મહારાજ પાસે લઈ જવા દો, નહીં તો હમણાં વધારે રડશે લાલ. એટલે તરત જ મા લાલાને લઈ આવ્યા અને કે મહારાજ જોજો, દૂરથી દર્શન કરજો, હાથમાં તો નહીં જ આપું તમને. એટલે મહાદેવજી આમ દૂરથી દર્શન કરે છે. લાલાનું મુખડું જોઈ અને ભગવાન શિવ એક ટસે લાલાને જોઈ રહ્યા છે અને આંખો બંધ કરીને કહે છે કે હે ભગવાન, તમારા દર્શન તો કર્યા પણ મારે તમને રમાડવા છે, તમને મારા હાથમાં લેવા છે. તો લાલજી મહારાજ કે જ્યોતિષ જોવાનું બહાનું કરો કે લાલાનું કપાળ જોઈને કંઈક મારી ભવિષ્યવાણી કરો તો કંઈક માનું આમ હૃદય થશે. માનું હૃદય હોય ને બહુ એવું હોય કે ભાઈ એનો દીકરો કેવો થશે એના વિશે કોઈ કહે તો તરત જ જોડાવે. એટલે તરત ભગવાન શિવે કીધું કે આ હા હા, આ હા, અદ્ભુત અદ્ભુત, શું તારા લાલાનું ભાગ્ય છે માં. એનું લલાટ જોતા આ તો મોટો ચક્રવર્તી સમ્રાટ થશે, રાજાઓનો પણ રાજા થાય એવો આ તારો લાલો છે. તરત માં બધું ભૂલી જઈ કે હે મહારાજ, એવો છે આ લાલો? કે હા. તો કે બીજું જોઈ આપો ને કે તું એટલી દૂર ઊભી છે કઈ રીતે જોવું? મૈયા તમે થોડા નજીક આવો, નજીક આવીને તમારા લાલાને મારા હાથમાં સોંપો ત્યારે એનો હસ્તરેખા જોવું અને જોઈ અને પછી મને ખબર પડે કે તમારો લાલો એનું ભાગ્ય કેવું છે, ભવિષ્ય કેવું છે, પછી મને ખબર પડે. તરત જ યશોદા માતા જે છે એ લાલાને હાથમાં આપે છે ને હાથમાં જ્યાં હરિ અરે હરનો એકાકાર થાય છે ત્યાં તો આ એક કીટસે ભગવાનની દ્રષ્ટિ જે છે, ભગવાન શિવની દ્રષ્ટિ હરિ ઉપર અને હરિની દ્રષ્ટિ ભગવાન શિવ પર, બંનેની દ્રષ્ટિનો એકાકાર થાય છે ત્યારે તો શિવજીને સમાધિ લાગી જાય છે. ભગવાનને માનસિક પ્રાર્થના કરે છે કે હે ભગવાન, હે નારાયણ, યુગો યુગોની અંદર તમારા અલગ અલગ અવતાર થાય છે, પરંતુ તમારા બાલ્ય સ્વરૂપને જોવાનો લાવો તો યુગો યુગોમાં પ્રાપ્ત થાય છે. આજે તમારા બાલ્ય સ્વરૂપના દર્શન કરી હું ધન્યતા અનુભવું છું.